નમસ્તે મિત્રો, આપનું સ્વાગત છે આપની યુટ્યુબ ચેનલ જ્ઞાન ગુજરાતમાં. તો મિત્રો, આજે આ વિડીયોમાં વાત કરીશું કે ikhedut portal ઉપર ટ્રેક્ટરની ટ્રેલર એટલે કે ટ્રોલી અને પરિવહન માલવાહનની સહાય વિશે. તો અરજી કરવાનું ચાલુ થઈ ગયું છે, તો કઈ તારીખ સુધી અરજી કરી શકાશે, ઓનલાઈન અરજી કેવી રીતે કરવી, કેટલો લાભ મળશે, આ સંપૂર્ણ માહિતી આજે આપણે આ વિડીયોમાં જોઈશું. તો ચાલો જોઈએ.
તો મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દો, લાઇક કરી દો અને મિત્રો સુધી શેર કરી દો.
તો મિત્રો, ખેતી નિયામક શ્રીની કચેરી ગાંધીનગર દ્વારા એક પત્ર લખવામાં આવ્યો છે તમામ જિલ્લા પંચાયતમાં કે કિસાન પરિવહન યોજના અંતર્ગત વર્ષ 2024-25 માટે માલવાહક વાહન તેમજ ટ્રેક્ટરનો ટ્રેલર એટલે કે ટ્રોલી ઘટક માટે અરજીઓ સ્વીકારવા ikhedut portal ખોલવા બાબત. ઉપરોક્ત વિષય અન્વયે જણાવવાનું કે કિસાન પરિવહન યોજના અંતર્ગત ચાલુ વર્ષે 2024-25 માટે માલવાહક વાહન તેમજ ટ્રેક્ટર ટ્રેલર ઘટકની અરજીઓ સ્વીકારવા માટે તારીખ 5/12/2024થી ikhedut portal ખોલવામાં આવનાર છે. જે અંગે આપના જિલ્લામાં યોજના હેઠળ મહત્તમ અરજીઓ થાય તે માટે જરૂરી પ્રચાર પ્રસાર કરવા જણાવવામાં આવે છે. તો મિત્રો, હવે જોઈએ કે ઓનલાઈન અરજી કેવી રીતે કરી શકાય. તો મિત્રો, સૌપ્રથમ તમારે ગૂગલમાં જવાનું રહેશે અને ત્યાં જઈને લખવાનું રહેશે આઈ ખેડૂત. એટલે મિત્રો, આઈ ખેડૂત લખી સર્ચ કરશો એટલે આવી પ્રથમ જ અહીં લિંક દેખાશે, ikhedut.gujarat.gov.in. તો આ લિંક ઉપર ક્લિક કરવાની રહેશે. તો ત્યાં ક્લિક કરીએ એટલે મિત્રો, આઈ ખેડૂતનું જે ડેશબોર્ડ છે એ દેખાશે. એમાં આપણે અહીં નીચે જવાનું રહેશે. અહીં જે લખેલું છે કે વિવિધ યોજનામાં અરજી કરો, તેના ઉપર ક્લિક કરવાની રહેશે. તો ત્યાં ક્લિક કરીએ એટલે મિત્રો, એક નવું પેજ ખુલશે, જેમાં અહીં ચાર પ્રકારની યોજનાઓ દેખાશે: ખેતીવાડી, પશુપાલન, બાગાયતી અને મત્સ્યપાલન. તો આપણે અહીં ખેતીવાડીની યોજનાઓ માટે અહીં ક્લિક કરો, ત્યાં આપણે ક્લિક કરીશું. તો ત્યાં ક્લિક કરીએ એટલે મિત્રો, ફરીથી એક નવું પેજ ખુલશે, જેમાં અહીં તમે જોઈ શકો છો ખેતીવાડીની યોજનાઓ, જેમાં અહીં નીચે કૃષિ ઉત્પાદનોના પરિવહન માટે મીડિયમ સાઇઝના ગુડ્સ કેરેજ વાહન તેમજ ટ્રેક્ટર ટ્રેલર એટલે કે ટ્રોલીની ખરીદી ઉપર નાણાકીય સહાય. તમે એક નંબરમાં જોઈ શકો છો ટ્રેક્ટર ટ્રેલર, તો તમારે તેના ઉપર ક્લિક કરવાની રહેશે જો ટ્રોલી માટે તમે સહાય મેળવવા માંગતા હો તો, અને જો માલવાહક વાહન માટે જો સહાય મેળવવા માંગતા હો તો અહીં ક્લિક કરવાની રહેશે. તો આપણે પ્રથમ ટ્રેક્ટર ટ્રેલર વિશે માહિતી જાણીશું. તો અહીં ટ્રેક્ટર ટ્રેલર ઉપર ક્લિક કરીશું. તો ત્યાં ક્લિક કરીએ એટલે એક નવું પેજ ખુલશે, જેમાં આ રીતનું આવશે. અહીં ટ્રેક્ટર ટ્રેલર ઘટકનું નામ, સહાયનું ધોરણ કિસાન પરિવહન યોજના. ટ્રેક્ટર ટ્રેલર ખરીદવા માટે રાજ્યના તમામ વર્ગના ખેડૂતોને કુલ ખર્ચના 20% અથવા રૂપિયા 30,000, બે પૈકી જે ઓછું હોય તે સહાય ચૂકવવામાં આવશે. એટલે મિત્રો, રૂપિયા 30,000 અથવા તો 20% ખર્ચના. અહીં આજીવન એક વખત જ આ યોજનાનો લાભ મળવાપાત્ર છે. અને અહીં મિત્રો, તમે જોઈ શકો છો કે તારીખ 5/11/2024થી તારીખ 11/12/2024 સુધી અરજી કરી શકો છો. તો આપણે અરજી કરવા માટે અહીં અરજી કરો તેના ઉપર ક્લિક કરવાની રહેશે. તો ત્યાં ક્લિક કરીએ એટલે મિત્રો, ફરીથી એક નવું પેજ ખુલશે, જેમાં અહીં બધી સૂચનાઓ આપેલી છે અને અહીં તમારે અરજી કેવી રીતે કરવી તેના સ્ટેપ્સ આપેલા હશે. હવે આપણે અહીં તમે જોઈ શકો છો ખેતીવાડીની યોજનાઓ ટ્રેક્ટર ટ્રેલર માટે. અને અહીંથી તમે જો પહેલેથી જો રજિસ્ટ્રેશન કરાવેલું હોય તો તમારે હા કરવાનું છે, નહીં તો ના ઉપર ક્લિક કરી આગળ વધવા પર ક્લિક કરો તેના ઉપર ક્લિક કરવાની રહેશે. એટલે ફરીથી મિત્રો, નવું પેજ ખુલશે, જેમાં અહીં ચાર ડેશબોર્ડ દેખાશે. નવી અરજી કરવા ક્લિક કરો, અરજી અપડેટ કરવા ક્લિક કરો, અરજી કન્ફર્મ કરવા ક્લિક કરો અને અરજી પ્રિન્ટ કરવા ક્લિક કરો. તો મિત્રો, આપણે નવી અરજી કરવાની છે, માટે નવી અરજી કરવા ક્લિક કરો તેના ઉપર ક્લિક કરવાની રહેશે. તો ત્યાં ક્લિક કરીએ એટલે મિત્રો, ફરીથી નવું પેજ ખુલશે, જેમાં એ ફોર્મ ખુલશે, જેમાં તમારે અહીં અરજદારની વિગત લખવાની રહેશે. નામ, પિતાનું નામ, અટક, અહીં જાતિ, લિંગ પુરુષ સ્ત્રી, અહીં જિલ્લો, તાલુકો, ગામ, સરનામું, પિનકોડ, દિવ્યાંગ છો કે કેમ, ઈમેલ એડ્રેસ, ખેડૂતનો પ્રકાર, અહીં મોબાઈલ નંબર, આવી વિગતો લખવાની રહેશે. અહીં આધાર કાર્ડ નંબર અને અહીં નીચે બેંકની વિગતો લખવાની રહેશે અને અહીં જમીનની વિગત અને છેલ્લે અહીં રેશન કાર્ડની વિગત લખી અને જે આ કેપ્ચા કોડ દેખાય છે એ કેપ્ચા કોડ અહીં લખી અને અરજી સેવ કરો તેના ઉપર ક્લિક કરવાની રહેશે. મિત્રો, બધી વિગતો લખી સેવ કર્યા પછી તમારે અહીં અરજી કન્ફર્મ કરવા ક્લિક કરો તેના ઉપર ક્લિક કરવાની રહેશે. ત્યાં ક્લિક કરશો એટલે આ રીતનું પેજ ખુલશે, જેમાં તમારે અહીં તમારો અરજી નંબર, અહીં ખાતા નંબર અથવા તો રેશન કાર્ડ નંબર અને ફરીથી આ કેપ્ચા કોડ અહીં લખી સર્ચ કરવાનું રહેશે અને પછી તમારે અરજી કન્ફર્મ કરવાની રહેશે અને છેલ્લે અરજીની પ્રિન્ટ કરવા ક્લિક કરો તેના ઉપર ક્લિક કરવાની રહેશે અને ત્યાંથી તમારે અરજીની પ્રિન્ટ લેવાની રહેશે. અને જો અરજીમાં કંઈ ભૂલ હોય તો તમારે અહીં અરજી અપડેટ કરવા ક્લિક કરો તેના ઉપર ક્લિક કરવાની રહેશે.
હવે આપણે ટ્રેક્ટર ટ્રેલર વિશે તો માહિતી જોઈ લીધી. હવે મિત્રો, માલવાહક વાહન વિશે માહિતી જોઈશું. તો મિત્રો, આપણે અહીં ટ્રેક્ટર ટ્રેલર વિશે માહિતી જોઈ લીધી. હવે અહીં માલવાહક વાહન વિશે માહિતી જોઈશું, તો ત્યાં ક્લિક કરીએ એટલે મિત્રો નવું પેજ ખુલશે, જેમાં અહીં ઘટકનું નામ માલવાહક વાહન અને સહાયનું ધોરણ નાના, સીમાંત, મહિલા, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ ખેડૂતોને કુલ ખર્ચના 35% અથવા રૂપિયા 75,000, બેમાંથી જે ઓછું હોય તે, અને સામાન્ય અને અન્ય ખેડૂતોને કુલ ખર્ચના 25% અથવા રૂપિયા 50,000, બેમાંથી જે ઓછું હોય તે સહાય મળવાપાત્ર થશે. બીજું અહીં રિમાર્ક્સ આપેલી છે કે ખાતા દ્વારા એમ્પેનલ કરેલ હોય તે કિસ્સામાં ખાતા દ્વારા વખતો વખત જાહેર કરેલ પ્રાઇસ ડિસ્કવરીના હેતુ માટે તૈયાર કરેલ પેનલમાં સમાવિષ્ટ ઉત્પાદકના અધિકૃત વિક્રેતા પાસેથી લાભાર્થીએ ખરીદી કરવાની રહેશે. અને અહીં લક્ષ્યાંક આપ્યો છે 1100નો, અને કેટલા વખત આ લાભ મળશે તો અહીં 5 વખત આપેલું છે. અને મિત્રો, અહીં તમે જોઈ શકો છો કે તારીખ 5/11/2024થી તારીખ 11/12/2024 સુધી અરજી કરી શકશો. તો આપણે અહીં અરજી કરો તેના ઉપર ક્લિક કરવાની રહેશે, તો ત્યાં ક્લિક કરીએ એટલે મિત્રો ફરીથી આપણે અગાઉ જોયું તેમ જ અહીં આ રીતનું ફોર્મ ખુલી જશે, જેમાં તમારે અહીં તમે જો રજિસ્ટ્રેશન કરેલું હોય તો હા કરવાનું, નહીં તો ના કરી આગળ વધવા ઉપર ક્લિક કરવાની. અને પછી તમારે અહીં નવી અરજી કરવા ક્લિક કરો તેના ઉપર ક્લિક કરવાની રહેશે. અને ત્યાં ક્લિક કરશો એટલે એક આખું ફોર્મ ખુલશે, જેમાં તમારે અરજદારની વિગત લખવાની રહેશે, બેંકની વિગત લખવાની રહેશે, જમીનની વિગત અને રેશન કાર્ડની વિગત લખી અરજીને સેવ કરવાની રહેશે. અરજી સેવ કર્યા પછી મિત્રો ફરજિયાત તમારે અરજી કન્ફર્મ કરવાની છે અને અરજી કન્ફર્મ થયા પછી તમારે પ્રિન્ટ કાઢવાની છે. અને જો કંઈ ભૂલ હોય તો તમારે અહીં અપડેટ કરવા માટે અહીંથી તમે અપડેટ કરી શકશો. તો મિત્રો, આ રીતે તમે ઘરે બેઠા અરજી કરી શકો છો. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું. ફરી મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. જય હિન્દ, જય ભારત.